રામ રામ, જય માતાજી ફ્રેન્ડ, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? અને હવાના આજે આઠ વાગ્યા અને આપણે ઉઠીને હવે જો આદિ જવાનું ટ્યુશન, ચા નાસ્તો કરી અને આદિ ટ્યુશન જવાનું. તો આદિ તૈયાર થઈ ગયો. અને તો જો બાઇક લઈને જવાનું, તો કપડું લીધું સાફ કરવા. તો ઠાર પડે નાસ્તો, વાતાવરણમાં બધું વાદળા વાદળા હું તો વરસાદનું વાતાવરણ કર્યું છે. બાઇકને કરતા તો ઠાર પડે નહીં. આદિ, એ આદિ, કોરું જ છે. હોવ, કોરું છે તો નહીં પડે આજ તો ઠાર ઠાર પડે નહીં.
તો ફ્રેન્ડ, આપણે તો શાળાનો ટાઈમ થઈ ગયો. હા, અને મેડમ તો સવારના આઠ વાગ્યાના શીખર શું કરી શું કરેલી, આઠ વાગ્યાની ઉઠી તારની.
આ તમે ડોલે સાફ કરું હું તો. આ ચેવી હતી ને આ જો ચેવી ચકાચક કરીને
આ તો કલરવાળી ડોલો હાથમાં આવી જઈ તે ગહા બેસી ગયો હું.
જ્યાં બધું કલર કલર ચેવું થયું.
કલર કલર કરી નાખ્યું હાથમાં.
તો ફ્રેન્ડ્સ, એ તો હીરા જ લઈને આવ્યા હતા. પછી તો મને કોમે એવાને વળગાડી ધંધા.
હું હવે લાવવાનો જ નહીં પણ ના શું કે લાવવી પડે આવી ખોટી હેરાનગતિ.
ના લાવવાની હેરાનગતિ કોઈ નહીં, કઈ નહીં. આઠ વાગ્યાની મંદી હું.
હવે આઠ વાગ્યાના ઉઠે તારનો ડોલો લઈને બેઠો હું અને આપણે લેડો આબુ આબુ નહીં મને મેળવાતી હોય
હમ આવાને આવું હેડો.
હેઠતા
અરે હાથે કલર કલર થઈ ગયા માર તો, અને હું એ કલર કલર થઈ ગયું.
તો થઈ જ જાય કે નહીં? તારા ડોલો ચકાચક છે ને વાહણે થઈ દીધો હું કદી
વાહન તો ધોઈ દીધા ને હોય.
લે.
ફ્રેન્ડ્સ, હું તો ભાઈ ધોતી હતી ડોલ્યો, હવારની ડોલે ધોવું.
તો ડોલો ધોવાનો કાર્યક્રમ ગોઠવી નાખ્યો.
હમ ખા હાલતે ખરાબ થઈ જાય ડોલે ધોઈ ધોઈને હાથે ગઈ જા. કલર વાળી ડોલ ને સાફ કરવી એટલે જેવું તેવું કામ નહીં. કલર ઉખાડો એટલે
પેલી કપડું પડ્યું છે ને
કપડું આ હતું જ નહીં. આ રહ્યું લે, કાલ ધોઈ તો એ અંદર જ રાખજો.
તો એ ચાલુ વાળું
આદિ જોતો ને પણ ઠાર નતો હતો.
અને મોજા લઈ જાઓ હાથમાં ચાલશે.
લઈ જાઓ, હજી ઠંડુ જઈશું. સારું
નવા પડ્યા ને
ઓવો ને હું લેતી આવે. અત્યારે તો તડકો જ હોય, પણ હજી વળતા આવતી વખત છ વાગી જાય, એટલે છ વાગે તો દાળ આથમી જાય.
આ જેકેટ તો જેકેટના મોજા
અરે તો ફ્રેન્ડ્સ, હજુ હું તો મોજા હોગું ને એમના શેટરના ગીજામાં મોજા મૂક્યા. આ જડા જડા તો ખરા. લે હવે લાઈટ બંધ કરી દઉં.
ના ના યાદ આવ્યો તો બરાબર કેમ મેડમ હું ભૂલી ગયો. હા, રેડી.
શેટરના ગીજા મોજા મોજા મૂક્યા હતા ને હું હોગતી હતી બહાર. જડા એમ તો બે જોડી. હા,
હજી હાથ ભૂલી ગયો.
લે દાદા કાકા
<laughs> હવે પેલી ગાડી ના આવે ત્યાં સુધી રમશી રે.
શું કહી લે. અરે રાજુ એક શું પાડું
એ બાદ ચાટ હવાય, આ બાદ હ નહીં.
બે આવી ગયું બધો.
હા હા, હું હા. હેડો ફ્રેન્ડ્સ, હવે આપણે જઈએ અંદર. અને આપણે તો વાસણ તો ધોઈ જશે, કપડાં ધોવાનું બાકી અને પોતું મારા બાકી, સાફ સફાઈ બાકી છે, બધું બાકી છે. તો ફ્રેન્ડ્સ, જો હદના વાગ્યા ત્રણ અને આપણે હવે કામ પતી ગયું તે બધું નહીં ધોઈને રેડી થઈ જઈએ. અને હવે આવી જઈએ રસોડામાં ચા બનાવવા. ચા બનાવશું ને ચા પીશું. તપેલી ગોતવી પડશે. તો ચાનો ટાઈમ થઈ ગયો હોય એટલે બનાવશું ચા. શું હવે ફ્રેન્ડ્સ, હવે બનાવી દઈએ ચા. તો ફ્રેન્ડ્સ, જો હોય તો આપણે ચા બની જઈએ. અને હવે ગાળશું ના નાસ્તામાં લીધા મમરા, મમરાને પૌવા લીધા. ચા થઈ જશે રેડી. હેલો ફ્રેન્ડ્સ, હવે કરી લઈએ ચા. તો ફ્રેન્ડ્સ, હજી વાગે પાંચ અને બહાર વાતાવરણ તો વાદળા વાદળા થઈ ગયા. હું સવારના એવું હતું ને અત્યારે એવું થશે પાંચ વાગે. અને આદિને આદિ પપ્પા હજુ આવ્યા નહીં, આદિ હવે આવશે, તૈયારી જ છે. અને આદિ પપ્પા તો મોડા આવો. બહાર વાતાવરણ વાદળ અંધારી હોય ને એવું લાગે. સવારના આવું હતું, અત્યારે હજી આવું હો. અને આદિ આવ્યો નહીં હજી તો. આદિ હવે આવશે, પાંચ વાગે આવો. એટલે હવે હજી વાગ્યા પાંચ, બાર અંધારું અંધારું થઈ ગયું. બે દિવસથી વાતાવરણ આવું જ હોય. હા, કરી દઈએ લાઈટ ચાલુ અને થોડી વાર આપણે તો ઊંઘી જઈએ, તો ચા પી ઊંઘી જાય. કોક તો પહેલાં ઊંઘી જાય. અમે ચા ચા પી અને થોડી વાર સુઈ જઈ હતી ને હવે ઉઠ્યું. અને હવે આદિ આવશે સ્કૂલથી, આદિ પપ્પા આવશે મોડા. અને હવે ચાલુ ટીવી. ફ્રેન્ડ્સ, જો આદિ તો આવી ગયો હો અને બાર હ બાર છોકરો ભેગું મસ્તી કરે હ.
અવર દો, અવર અવર દો, અવર.
નકશન બે.
કદી વિચારતો કદી વિચારતો કદી તો વિચારતો વિચારતો કોણ બે વિચારતો. તને કોણ વધારે વિચારે? હું વિચારું.
શું થયું
એટલે વિફરાવા
હે નક્ષા? શું થયું?
આ બે મન વિફરાવે એટલે હું એને વિફરાવું. લક્ષુ,
એ શું થયું?
હું કદી વિચારું માર. અરે રહી ગયો, માર દે માર. અરે આ રહી ગયો, આદુ આદુ રહી ગયો.
તો હવે તો મસ્તી ચાલુ હ. એ લઈ જો પેલી બાજુ છે, આમ ફરી લઈ જો,
ના, હમે ગાડી જ છે.
દેખાતો નહીં. આઈ જા આવો.
આયો આયો.
તો ફ્રેન્ડ્સ, બહાર તો જો મસ્તી ચાલુ પેલા છોકરા ભેગું અને આદિને બધા. અને હવે આપણા જમવા બનાવવાનું ચાલુ હોય. તો શું બનાવવાનું? તે ડુંગળી બટાકા અને આ રીંગણ મરચાં ને એવું અલગ અલગ બનાવવાનું છે. શાકભાજીમાં તો આમાં લીલા મરચાં હોય એની અંદર. ના, અમારા પાછળનો ભાગ છે, પાછળ કોમ ચાલુ લાગે મકાનનું. તો હેડા ફ્રેન્ડ્સ, મળીએ હવે થોડી વાર રહીને.
તો ફ્રેન્ડ્સ, આપણે તો ચલો વાગે ઘેર આવીને હું પાંચ છ વાગે છ વાગે તો ઘેર આવી ગયા. ઠરી ગયા રસ્તામાં આવતા આવતા. અને અહીંયા મેં કાપા નીકળી ગયા એવું લાગ્યું.
કેવું લાગ્યું રસ્તામાં?
આજનું વાતાવરણ બહુ ઠંડુ હતું.
ઠંડુ ઠંડુ હતું ને?
અને સાહેબ એને અહીંયા તો રોટલી બનાવેલી સાહેબ માટે ચકાચક રોટલી.
હાલ તો કહેતા હતા કે મને ભૂખ નહીં.
પણ તો શિયાળામાં તો લાગી જશે હમણાં તો જોજે, શિયાળામાં ભૂખ ના લાગે એવું બને.
શિયાળા ભૂખ લાગે.
તો કઈ રોટલી થાય ફ્રેન્ડ અહીંયા તો. આજ શું કર્યું ત્યાં ઘેર ભાઈ ને?
ઘેર ઘેર કોમ કર્યું કરું? ઘેર તો હોય રોજનું હોય અમારે તો.
પેલી ડોલો રેડી થઈ ગઈ બે સવારની?
ઓવા ચાલ ડોલે તો હા હા કાઢી લઈશું.
લોવા સવારે વહેલા વહેલા ડોલે થકવા દીધો નહીં જશે બસ.
હમ સાફ કરી દીધી ચકાચક, એના રૂમમાં મૂકી.
હવે તો લાવવી જ નહીં, પણ લાવવું જ નહીં.
ના, એવું ના ચાલો.
ના હવે ના, એ વળી ખોટા કેટલા બે કલાક બગડે.
મારા બગડે પણ તમારા જ નહીં બગડે.
લવાય જ નહીં.
તો ફ્રેન્ડ્સ, હવે તો જમવાનું બનાવવાનું ચાલુ હો. અને બે સબ્જી બનાવી તો લીલી લીલી બનાવી એક તો મારા માટે, એક લાલ
એક લીલીની એક લાલી. લાલ અમારી, લીલીની.
મારી લીલી બાર મતલબ અલગ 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 જાતનું,
અલગ અલગ જાતના સબ્જી બને, અલગ અલગ જાતના રોટલી રોટલા બને.
ઓ અલગ ને મલક ના બધી બધી જાતનો મળી.
ખાનારા ત્રણ જણાના સબ્જીઓ ત્રણ ત્રણ જાતની બને. ચલો બે
જો રોટલી બનાવી, રોટલો બનાવ્યો, બે સબ્જી બનાવી હે.
હેડો ફ્રેન્ડ, હવે ખાવાના ટાઈમે તમને મળીએ.
તો ફ્રેન્ડ્સ, જો રાતના વાગ્યા સાત અને હવે જમવાનું બનાવીને અમે બેસી જઈએ જમવા. અને હવે આદિન બેસી ગયો હો. હવે આદિ પપ્પા બેસી ગયા. શું લીધું તમે?
ડુંગળી બટાકાની સબ્જી અને રોટલી અને છાશ અને લીલો મરચો તો પડે ખાવાનો.
<laughs> કાચો હું તળે નહીં મીધો.
ચાલ ચાલે, કાચું ખાવાનું.
આ રહી કોથળી, હવે લેવા કોણ જાય?
બહુ
<laughs> હાય. અને મોએ લીધો અહીં હોય કણ લીલા મરચાં ને રીંગણનું સબ્જી લીધી હોય કણ, અને એક ડુંગળી બટાકાની બનાવી હ, સાસ હ, રોટલી હ, રોટલા હી, આ ઘી,
ડુંગળી બટાકા, આજે પેલી ડુંગળી બટાકા.
સાસ હોય પણ આવો. એટલે અંદર લીંબુ નેચવું. આદિને ડુંગળી બટાકાની સબ્જી હોય ને એટલે અંદર લીંબુ નેચાવીને જ ખાવું ગમે. ખાટું ખાટું નહીં, મસ્ત લાગે પણ ખાટું ખાટું.
હા, બહુ સારું બને.
હેડા ફ્રેન્ડ્સ, જમવા બેસી જઈએ અને અમે જમી લઈએ. મેં તો અલગ જ લીધી, આ તો લીલી લીલી સબ્જી લીધી, લીલા મરચાંની લીલી લીલી સબ્જી લીધી.
લીલી સબ્જી બની છે.
હમ આજ તો મારે એવું યાદ આવ્યું કે લીલી લીલી સબ્જી ખાવી. તો હે ફ્રેન્ડ્સ, હવે જમી લઈએ.